આ હાલો.
હા.
આ રમલા, ઓલું તે 6 મહિનાનું ભાડું હજી મને દીધું નથી.
કોણ બોલે?
એલા ભાઈ, જગાભાઈ બોલું, તારા મકાનનો માલિક. હવે હું કોણ બોલો હો?
હા, મારો ફોન ઓલો તૂટી ગયો તો ને, તો નવો લીધો ને એમાં સેવ કરવાના બાકી હે તમારા નંબર.
એલા ભાઈ, તારો ફોન ગયો તેલ લેવા ના તું મને હાઈ સુધીમાં 6 મહિનાનું ભાડું પોકળ, ન કર હમણાં આવીને તારા બિસ્તરા પોટલા બધાય કાઢી ઘરની બહાર.
અરે જગાભાઈ, એમાં હે એવું કે ફોન તૂટી ગયો ને એમાં નવો ફોન લીધો ને તો એમાં પૈસા બધા હે ને થોડાક વપરાઈ ગયા હે.
એલા ભાઈ, એક તો તારો ઘરનું હું તને ભાડું, એક તો નાનો છોકરો સમજીને ખાલી 5,000 રૂપિયા લઉં ને તારા પચું પચું ને 25 ને બીજા પાંચ 30,000 રૂપિયા મને દેવાના, એમાંય તું મને લબડાવસ.
અરે હું આગલા મહિને તમને કરી દઉં ને ભાઈ.
એમ નહીં, તે મોબાઈલ કેટલાનો લીધો હે કે પૈસા વપરાઈ ગયા?
મોબાઈલ મેં લીધો હે 25,000નો.
આ તો બીજા પૈસા હજી 25,000 પડ્યા તો હશે જ ને, તારે મને દેવાના હતા તો તે ભેગા તો કર્યા હોય ને ભાઈ.
ના ના, હવે એ મારે હે ને થોડાક ઉછીના બીજા પાસેથી લેવાના હતા, પણ ઈવડો એ સ્કીમ કરી ગયો મારી ઉપર.
તારી એ ભાડું ગયું સાઈડમાં. ઓલા બાજુવાળા રમીલા બેન એમ કહેતા હતા કે ઘરે હમણાંથી બહુ બહુ હું દર રવિવારે અલગ અલગ છોકરીઓ આવે છે.
ના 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 ના, એવું કાંઈ નથી. હું બીજી એકેય કોઈ છોકરીઓને બોલાવતો જ નથી. અને તમને તો ખબર હે ને જગાભાઈ, મારે બેનું બહુ વધારે છે.
એ તો મને ખબર હે કે તારે બેનું જાજીએ, પણ દર રવિવારે કઈ નવી બેન આવી જાય છે ઘરમાં?
અરે રે, મારી બેન જ હતી, હવે બીજું કોઈ નહોતું.
તો હવે એક કામ કરજે, જેદી રક્ષાબંધન આવે ને તેથી તારી બધી બહેનોને હે ને એકારે ભેગી કરજે. રમીલા બેનને હામાં ઊભા રાખીને હું બેને કન્ફર્મ કરાવીશ કે આ છોકરીઓ આવી હતી.
હલો હલો હલો, હા હલો હલો, અવાજ.
હાલો હાલો નહીં, તું મને ભાડું ક્યારે દેશ?
ભાડું તમને આગલા મહિને કરી દઉં, પાક્કું ફાઇનલ.
ચાપ્ટરિયા, તો તને કેવું સંભળાઈ ગયું? છોકરીનું કહું તો હાલો હાલો કરતો તો.
હા હાલો
તું મગજની ખોટી પથારી ફેરવમાં એક કામ કર ને, તાર બાપાને ગામડેથી બોલાવ, મારે એની હારે વાત કરવી છે.
હલો હલો, અવાજના લોચા પડે હમણાં તમને કરો.
ભાઈ, તારા અવાજના લોચા ભલે હોય, તારા બાપાનો નંબર હે મારી પાસે. હમણાં ફોન કરીને ગામડેથી બોલાવું ને આવી તારા ઘરે, બરોબર હે?
હા ના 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 ના, એવું ન કરો, હું હમણાં તમને કરી દઉં પૈસા.
તું મને હવે ના, મને હાંજ સુધીમાં નહીં, હવે તું મને કલાકમાં ભાડું મારું પોગાડ 6 મહિનાનું.
ઓકે હાલો, હમણાં તમને પોગાડી દઉં તમારું ભાડું. હાલો.
આ રાખ ફોન.